સોય છે ચકલાઓની. હાલો લસરપટ્ટી.
વિડીયો કરવાનો હતો પાસે વિડીયો જગ્યાએ ફોટો ઉતારી દીધો.
ઓકે, હાલો. કિસકોલીનો માળો છે જો, કિસકોલીના બચ્ચા છે. એ પાણીનો ટાંકો છે, પીપરો છે, હુરાપુરા બાપાનું મંદિર છે. કિસકોલીના બચ્ચા અને કિસકોલી જો આમાં બચ્ચા છે જો આ ગોખામાં. જો આ મહાકાળીનું મંદિર છે, આ મહાકાળીનું મંદિર. એ મહાકાળીનું નીચે ખોડિયારમાંનું. માતાજીનું મંદિર. હાલો, હવે સાંજ પડવા આવી છે, ઘરે જઈએ છે. જય માતાજી, જય મારી માં. હાલો ઘરે હવે.